બહાર રવિએ હાર પહેરાવે, ડીજે બીજે નથી લીધું આજ કઈ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મોંગલ. સવાર સવાર જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મોંગલ. સવાર સવારના બધાયને ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. આજમાં તો જો નાહી ધોઈને ફ્રેશ થઈને વૈયા છીએ વાડીએ. અને એવું છે ફેમિલી કે કાલમાં આપણે બ્લોગ બનાવ્યો હતો ને તો ડીજેનું એવું વાગતું હોય એટલે મને તો એવું તો હતું જ તે કે કોપીરાઇટ આવી જશે, પણ મેં ક્યાં ભેગો જ કોપીરાઇટ આવી ગયો ને એટલે આપણે છે ને એ બ્લોગ કાઢી નાખ્યો છે. અને આમાં એ જ પ્રોબ્લેમ રહે કે આપણે ગમે ત્યાં જાનમાં કે ગમે ત્યાં હોય, કાંક ઘોંઘાટ વાગતો હોય ને એટલે તરત જ તે કોપીરાઇટમાં આવી જાય વિડીયા. અને આપણે કાંઈ કાલમાં વાડીએ ગયા નહોતા કોઈ જગ્યાએ, તો બનાવ્યો નથી. અને આપણે જે ભાઈનો છોકરો પાસો થયો હતો ને એની કાલ લીલ હતી, એટલે પછી અહીંથી જાનમાંથી સીધા લીલમાં આવી ગયા હતા. બપોર સુધી અહીંયા રહ્યા હતા અને એ આપણા ઘર હમી જ જાન આવી હતી ને પછી આજમાં તો છે ને આજમાંય પાછું જાનમાં જવાનું છે અને પછી પાછું ગામ જવાનું છે. આજે સાંજે ગામ જવાનું છે. એટલે હમણાંમાં તો જો શિયાળો એક વાર આપણે ઉભરાઈ ગયો છે અને એક વાર બધે જવાનું અને જવું પડે ત્યાં જવું પડે. અને ડુંગળી તો આજ આપણે ફર્સ્ટ ક્લાસ દેખાય છે. આજે આપણે સુખનો સૂરજ ઉગી ગયો એવું લાગે છે. એટલે કે 3 દિવસ થાજો ઠંડી પડે છે ને એટલે આપણે જેકેટે પહેરવો પડ્યો અત્યારમાં. અને ડુંગળી આપણી ફર્સ્ટ ક્લાસ બનવા માંડી છે પાછી નવેસરથી. આ વખતે પાછી દવાને ખાતર નાખી દેશું અને ડુંગળી બતાવું. કદાચ અત્યારે તડકો છે, તમને હરખી બતાય કે ન બતાય, પણ બતાવી દવા. ફેમિલી, આપણે ડુંગળી પાછી જવો, ભગવાનની દયાથી સુખનો સૂરજ ઉગી ગયો છે ડુંગળીમાં અને મસ્ત મજાની ડુંગળી જો થઈ ગઈ છે પાછી આપણે. તો અત્યારે તો શિયાળો છે ને, 3 દિવસ આ તો ખરેખરો શિયાળો વળી ગયો છે. એટલે પહેલાં તો જાગીને આપણે છે ને નાસ્તા પાણી કરીને ભેંસ ભેંસ દોઈને પછી સીધા જ વહી આવ્યા છીએ વાડીએ. ઉછન પપ્પા કે પહેલાં તો વાડીએ જ જવું છે. તો ડુંગળી આપણી પાછી ફેમિલી ફર્સ્ટ ક્લાસ વળી ગઈ છે, જુઓ મસ્ત મજાની. આપણને બાફિયાની અસર લાગતી પણ નથી કા. તો ઉછન પપ્પા પાસે જઈને પૂછશી કે ડુંગળી સારી દેખાણી એ માટે તમને કેવું લાગ્યું? ફેમિલી, જાનમાં જાશું ને તો આજ કંઈ આપણે છે ને રાસના ને એવા વિડીયા લેવા જ નથી. હું કે આપણે લઈ પણ કોપીરાઇટમાં આવી જાય ને એ આપણને પસંદ નહીં. આપણે આપણા ને આપણા વિડીયા મેકતા હોય પણ કોપીરાઇટ આવી દે એટલે આપણે વિડીયાની છે ને પથારી ફરી જાય. એટલે આપણે છે ને આજમાં છે ને જાનમાં જાશું તો કદાચ થોડો ઘણો શૂટ લેશું ફેમિલી. બાકી ફેમિલી, અત્યારમાં વ્યૂ જોવો એકદમ ફર્સ્ટ ક્લાસ ને આપણે શાકભાજીમાં તેથી દવા છાંટીથી પરમ દિવસ. અને આ છે આપણા મસ્ત મજાના મૂળા ભાજી.
સરસ મજાની જુઓ. અને આ છે ધાણા ભાજી, મસ્તીની, કાંઈ ઘટે નહીં એવી. ને આ ફેમિલી છે ને આપણે ઉગત ફૂલી આપણે ચોમાસામાં હતી ને ઈવડી, ત્યારે છે ને એટલા બીબડા પડ્યા હતા. આ બહુ મોંઘું બી આવે ફેમિલી, એટલે આ આપણે રાખેલી છે ચારની. અને મને છે ને એવું લાગ્યું કે આમાં જો ખાલું છે, આપણે મેથી સાટીથી ને તો ખાલું હતું ને, તો ફેમિલી આપણે છે ને રોપાણ કરી દીધું છે પાંદડીનું. એટલે ફર્સ્ટ ક્લાસ આને છે ને પાંદડી આવવા માંડીને. ઉત્સવભાઈ આજ આવ્યા છે, હું કામ આવ્યા છે ને એ જોઈ લો તમે. સીધા ચડી ગયા છે જમરૂખડી ઉપર. અને ઉત્સવ પપ્પા આમ ગયા, ત્યાં જાય ફટાફટ. ફેમિલી, અમારે ઉત્સવભાઈ આવે ને એટલે એનું આવું કામ હોય. જવો, ડુંગળી ખેંચી લીધી અને આવી રીતની ડુંગળી છે આપણી થઈ છે અને હવે પાછી વળી ગઈ છે, એટલે આપણને બે આનંદ આવે. કા ઉત્સવ, જવા દેતા આમ ફરતો જવા. જવો ફેમિલી, ઉત્સવભાઈ ડુંગળી ખેંચી લીધી છે. જમલું ખાય છે. એ તો બધાને ખબર જ છે કપા બગડી ગયો ને ઉત્સવ પપ્પા જો આમ આટા મારે છે. ફેમિલી, આપણે જાનમાં જવા માટે નીકળી ગયા છે ને હાઈવેમાં તો પહોંચી ગયા છે ને ઉત્સવ પપ્પા ગયા છે પેટ્રોલ ન ખાવા ગયા છે, પેટ્રોલ ન ખાવા. અને આપણે જવાનું છે હવે સીધું જ જાનમાં. અહીંથી હાઈવે માથે જ છે જવાનું. બાકી તો ફેમિલી જો સાધન જાય છે ફટાફટ અને આપણે મળીએ હવે જાનમાં જઈને. અને બહુ કાંઈ શૂટ લેશું નહીં, એમાં એવું છે કે કોપીરાઇટમાં આવી જાય એટલે આપણે એડિટ કરતાં બહુ વાર લાગે, એટલે બહુ કાંઈ શૂટ લેવાનું થતું નથી. અને શૂટ લઈ લઈએ તો એડિટ કરતાં વાર લાગે ફેમિલી. એટલે હવે આપણે છે ને ઉછન પપ્પા પેટ્રોલ નખાવીને વહી આવે ને પછી જાય. બહાર વહી આવ્યા હાર પહેરાવે ત્યાં હો, ડીજે બીજે નથી લીધું આજ કઈ.
ફૂલ કેરી કરતી છે, નીચે રાખો છે.
પણ આડા પડે છે.
ઓલું મોટું લોહી ફૂટી જાય તો હારા સપન થાય એવું હોય ને, બધા એમ કે.
બધું જાનડિયું બહાર જ રહેવાનું છે, અંદર બે રૂમ છે કે નહીં? આપણે છે ને અહીં બેસી જવાનું છે અત્યારે બારું. ને અહીંયા અમારા હળવી બેન ને ઈ છે. એ ઢીંગુ, એ ઢીંગુ, આ ઢીંગુ, આમ સુરત કેદી જાવું હવે? હે, સુરત કેદી જાવું? હે? અને આ અમારા હળવી બેન બેસી ગયા છે, આ અમારા જેઠાણી બા બેસી ગયા છે, આ બધા જો બેસી ગયા છે. મોટા બા બેસી ગયા છે. અહીં ગેટ બહુ આઘો છે જુઓ. ને અત્યારે આપણે શૂટ લીધો નતો ફેમિલી, અત્યાર સુધી આપણે શૂટ નતો લીધો અને કોપીરાઇટ આવી છે ને એટલે નતો લીધો. ને હવે આપણે શૂટ લઈ લઈએ થોડોક. અને અંદર વહી ગયા છે અંદર અને આપણે કાંઈ અંદર ગયા નથી. થોડોક હાર પહેરાવાનો શૂટ લીધો. એમાં એવું છે કે આપણે આવ્યા છીએ ત્યાં જાન તો જો ડીજે વાગવા માંડ્યું હતું, આપણે બે મોડા આવ્યા છીએ. પણ મેં કીધું એમ કે ડીજેનો આપણે કંઈ શૂટ લીધો નથી, ડીજેનો શૂટ લઈ તો પાછું છે ને કોપીરાઇટમાં આવી જાય અને આપણે અપલોડ કરવામાં બહુ વાર લાગે, એટલે આપણે લીધો નથી. તો ચાલો ફેમિલી, હવે ઘડીક બેસી જઈ અને પછી ફેમિલી મસ્ત મજાનું જમવાનું આવી ગયું છે. આવી રીતની થાળી છે આપણે જમવાની ને મોટા બાન બધા બેસી ગયા છે જમવા. ફેમિલી, હવે જમી લઈએ. વાર છે ને આવું મસ્ત મજાનું છે, જો સરસ મજાનું મસ્તીના ગણપતિ દાદા છે. અને હવે આપણે જઈએ છીએ ધીમે ધીમે ઘરે જ વહી જવાનું છે હવે. તો ચાલો ફેમિલી, આપણે જાનમાં તો ક્યારના વહી આવ્યા છીએ જાનમાંથી. અને આપણે છે ને તળાજા વહી ગયા હતા. શુભમભાઈ માટે છે ને કોટ લાવવાનો હતો, જેકેટ નહોતું લાવવાનું, કોટ લાવવાનો હતો. મસ્ત મજાનો કોટ લાવ્યા છીએ. અને પછી છે ને ફેમિલી ત્યાંથી ક્યારના વહી આવ્યા ને રીંગણી પારવા વહી ગયા હતા. અને અત્યારે જો જાન આવી ગઈ છે ને ઢોલ વાગે છે, જો સંભળાતો હોય તો. અને પણ આપણે કાંઈ વીડિયો લેવા ગયા નથી, આપણે રીંગણી પારતા હતા. અને જાનમાં ગયા હતા, થોડોક એવો શૂટ લીધો, બહુ કાંઈ લીધો નથી વિડીયો. એમાં એવું છે ફેમિલી કે કોપીરાઇટ આવી જાય અને કાં આપણે છે ને વિડીયો આખો બનાવી જ ખરા, પણ એડિટ કરતાં બહુ વાર લાગે, એટલે આપણી પાસે એવો સમય હોય નહીં એટલો બધો એડિટ કરવાનો. તો કાલમાં છે ને આપણે લીધો એવો મૂક્યો ને તો તરત કોપીરાઇટ આવી ગયો ને તે કાઢી નાખ્યો આપણે એ વિડીયો. અને અત્યારે છે ને આપણે એટલા મહિનાથી વિડીયો બનાવી છીએ, આપણે આ ચેનલ ઉપર એક કોપીરાઇટ આવ્યો જ નથી વિડીયો. હું કે આપણે લેતા જ નથી એક વિડીયા કોપીરાઇટ આવે એવા. ને અત્યારે જો ફેમિલી ફૂલ દડો થાય છે અને અત્યારે ઢોલ વાગે છે ને બહુ અંધારું થવા આવ્યું છે, દી આથમી ગયો છે. અને કાલમાં તો આપણે છે ને 2 વાગ્યા સુધી અહીંયા હતા, 2 વાગ્યા પછી વહી ગયા આપણે મામાના ઘરે, એટલે કે આપણા ભાઈની ઘરે, ભાઈના છોકરાની લીલ હતી એટલે ગયા હતા આપણે. અને લીલમાં તો પછી બધું આપણને ઓલું થાય એવું હોય એટલે આપણે છે ને લીલમાં કાંઈ શૂટ લઈએ નહીં, લેવાય જ નહીં આપણીથી. અને આપણે ગયા ત્યારનું આપણને તો છે ને ગભરામણ જ થતું હતું, એટલે કે 2 વાગે એટલે જ હું મોડી ગઈ હતી. શું છે કે મને છે ને બહુ ગભરામણ થાય ને ફેમિલી, તો મને ક્યાંય ગમે નહીં, બધું યાદ ચડવા માંડે, એટલે સવારના તેજ ભેગતો નથી ગઈ. અને પછી ફેમિલી છે ને આપણે સવારના એટલે નહોતા ગયા. અને સન પપ્પાને તે એમ થાય કે આપણને ડૉક્ટરે ના પાડેલી છે કે બહુ આમ બહુ હૈયામાં લાવવાનું નહીં કોઈ વસ્તુ અને બહુ ઘોંઘાટમાં જવાનું નહીં, એવી રીતે ડૉક્ટરે કીધેલું છે. એટલે તો એવું હોય ત્યાં જવું જ પડે ફેમિલી, ન જાય એવું ન બને. તો એટલા માટે આપણે છે ને ત્યાં તો આપણો હાથ જ નતો ઉપડી શકે એમ, એટલે કે આપણે કે ફોટોય નથી પાડ્યો એને. લીલના ફોટા બધાએ મેક્યા પણ આપણે કે ફોટોય નથી આમાં પાડ્યો. અને કાલ એટલો સમય થઈ ગયો હતો ને ત્યારે ભાઈ રજૂ થયો હતો. રજૂ થવામાં બહુ વાર લાગી હતી, એટલે કે બધા ખોળિયા બદલાવતો હતો. એની હું ખાલી તમને વર્ણન કરી શકું કે ઘણાના ખોળીએ પહેલાં તો આપણે ભાઈની જેને પાસો થયો હતો ને એના ખોળીએ જ આવ્યો, એ ભાઈના દીકરો હતો ને એના ખોળીએ જ, પણ આપણે વર્ણન કરી શકીએ, બાકી કાંઈ આપણા હાથમાં તો નથી. એટલે એને આવતા બહુ વાર લાગી હતી ફેમિલી. પછી આવ્યો ને પછી બધાને મળ્યો, આપણે તેને મળવાય પછી ખોટી નતા થયા. હું કે આપણે ભેંસ દોવાનો ટાઈમ થઈ ગયો હતો ને પછી મને તો રોવું જ બંધ નહોતું થતું ને, એટલે ફેમિલી હું હંધાઈને કીધા વિના કાલ દી હાથમાં વહી આવી, કોઈને કીધું નહોતું કે હું જાવ એમ. આપણે બે બેનું પાસે બેઠી છું ને એને ખાલી કહીને વહી આવી કે હું જાઉં, અને આપણે એની પાસે જઈ શકીએ ને એવી હાલતમાં નહોતા, એવું છે ફેમિલી. અને બાકી તો શું આપણે લગ્ન પ્રસંગમાં જઈએ એટલે વ્લોગ લેવામાં મારે એ તકલીફ પડે કે એડિટ કરતાં બહુ વાર લાગે ને, એટલે હું વ્લોગ લઉં નહીં ને આપણે ખેતીવાડીની વિડીયા બનાવીએ. એટલે આપણે ધંધારશી માણા એટલે છે ને આમાં ફેમિલી નેટ જોવે એનો તો વાંધો જ નહીં, પણ વાર બહુ લાગે એડિટ કરતાં. એને છે ને અપલોડ કરતાંય વાર લાગે, બે વખત અપલોડ કરવો પડે ને પછી બધું એડિટ કરતાં બહુ વાર લાગે એડ કરતાં. એટલે આપણે છે ને લગ્નમાં છે ને ડીજેના વિડીયા તો બહુ લેતા જ નથી. ને બાકી ફેમિલી અત્યારે વાળું પાણી કરીને અત્યારે જઈને એવું હતું કે વહેલા હર જાહું, પણ ભેંસ ખાલી આપણે દોવા દે કેટલું, 2 લીટર દોવા દે, પણ પછી છે ને વયા જઈને તો દુજાણું વયું જાય. એટલે કઈ ઉછન પપ્પા કહેતા કે આ ના જાવું એમ, પણ હું તો આપણે મોડેકથી જાઉં ને અંધારું જો આવું ઘમઘોર થઈ ગયું છે. અને હવે ફેમિલી છે ને આપણે વાળું પાણી કરીને પછી નીકળવાનું છે પાછું. આપણા ભાઈની ઘરે છે ને નાના ભાઈ મકાન બનાવ્યા છે અને તે કેદુનો એમ કહેતા હતા કે દિવાળીમાં આ બધું કરશું, ત્યાં આવું છું. પછી હવે તો આ લીલની કરી આ બધી ઓલી થઈ ગઈ, એટલે હવે આજ ભાઈની ઘરે કથા છે. બધા સુરતવાળા આવેલા છે, બધા અમદાવાદવાળા ને ભાવનગરવાળા ને કાલમાં આવેલા, આમાં બધા આવેલા હતા ને એ બધા અમુક તો કદાચ રોકાઈ ગયા છે ને અમુક વયા ગયા છે. એટલે ભાઈને એને આજ કથા રાખેલી છે ને એટલે ફેમિલી જાવું છે. અને પછી છે ને આ ફોન તો આપણે બે ફોન નહીં લઈ જાય, ઘરે મેકતા જાહું. તો ફેમિલી કાલની છે ને આપણે કાલ લીલની વાત એટલી કરી, બાકી તો આપણે કાંઈ ફોટો પાડી નથી શક્યા. હું કહું એમ એવું લાગશે ને તો આજ હું ફોટો પાડતી આવીશ, તો કાલમાં ફોટો બતાવશું આપણે ભાઈનો છોકરો કવડો હતો એમ. તો ચાલો ફેમિલી, અત્યારે અંધારું થઈ ગયું છે ઘમઘોર. અને આ સાથે આજના વ્લોગને એન્ડ આપીએ છીએ. વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય.